એવું શું છે જે આપણી પાસે જ હોય છે, આપણે તેને જોઈ શકીએ છીએ પણ પકડી નથી શકતા? આનો જવાબ છે પડછાયો. એ શું છે જે મેમાં છે પણ ડિસેમ્બરમાં નથી, આગમાં છે પણ પાણીમાં નથી? આનો જવાબ છે ગરમી. એવી કઈ વસ્તુ છે જેને આપણે ખાઈએ છીએ પણ જોઈ નથી શકતા? આનો જવાબ છે સોગંદ. એ શું છે જે મનમાં છે, દિલમાં છે પણ ધડકનમાં નથી? આનો જવાબ છે આમિર ખાન. એ શું છે જે ઉપર નીચે થાય છે પણ હલતી નથી? આનો જવાબ છે સીડી. એ શું છે જેને તમે અડ્યા વગર તોડી શકો છો? આનો જવાબ છે વિશ્વાસ. એવું શું છે જે બધાની પાસે હોય છે પણ કોઈને આપી નથી શકતા? આનો જવાબ છે નામ. મારો જન્મ થયો છે જંગલમાં, પણ નાચું છું હું ઊંડા જળમાં. બતાવો શું?
આનો જવાબ છે હોડી. એવી કઈ વસ્તુ છે જે જેટલી વધારે હોય તે વજનમાં એટલી જ ઓછી લાગે છે? આનો જવાબ છે હવા. ના જુએ ના બોલે તો પણ ભેદ ખોલે, બતાવો શું? આનો જવાબ છે પત્ર. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.